શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસમાં વદ પક્ષમાં આવતી વરુથીની એકાદશીની વ્રત કથા અને તેના મહાત્મય વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આ વરુથીની એકાદશીની વ્રત કથા સાંભળવા માત્રથી જ ગૌદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એક હાથીના દાનનું અને કન્યાદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સૌભાગ્ય આપનાર અને સર્વ પાપોને નષ્ટ કરનાર, સુખ સમૃદ્ધિ તથા વૈભવ રાખનાર આ એકાદશી સર્વશ્રેષ્ઠ છે.
સર્વે દેવોને પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી સર્વે દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આજના દિવસે ભગવાન શ્રી નારાયણના વરાહ અવતારનું પૂજન થાય છે.
એકાદશીના દિવસે વરાહ અવતાર અગિયારસનો પાઠ અવશ્ય કરવો જોઈએ.
ભગવાન શ્રી નારાયણની સામે જે કોઈ ફળ લઈ નૈવેદ્યથી પૂજા કરી દક્ષિણા સમર્પિત થાય છે.
શ્રીમદ મહાપુરાણનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. તેની અંદર તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી શકો છો.
એક શ્રીફળનો ભોગ લગાવાય છે. બીજે દિવસે શ્રીફળને દક્ષિણા સાથે મંદિરમાં અપાય છે અથવા તો દાન દક્ષિણા અપાય છે.
ચૈત્ર માસની વદ પક્ષની આ વરુથીની એકાદશી કે જેને પિતૃ એકાદશી પણ કહેવાય છે. આજે જગત લોકનો પાઠ કરવાથી સર્વે સમસ્યામાંથી મુક્તિ મળે છે.
આજના દિવસે શ્રી હરિનારાયણ સમક્ષ દરેક સમસ્યામાંથી અર્પિત કરવા માત્રથી જ પાપ નષ્ટ થઈ જાય છે.
કહેવાય છે કે આ એકાદશીનું ફળ ગંગાજીના સ્નાન કર્યા બરાબર મનાય છે.
વરુથીની એકાદશી છે જે પિતૃઓને મોક્ષ આપનારી છે, માટે પીપળાના વૃક્ષમાં પાણી જરૂર અર્પિત કરવું.
માટે આ એકાદશી અવશ્ય કરવી જોઈએ અને ઘણી શુભ મનાય છે.
વરુથીની એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે. વરુથીની એકાદશીનો અર્થ થાય છે કે બખ્તર બંધ સુરક્ષિત. યુદ્ધમાં જઈએ છીએ ત્યારે બખ્તર પહેરવામાં આવે છે, જે આપણા શરીરની રક્ષા કરે છે. એવી જ રીતે વરુથીની એકાદશી કરવાથી લોકોના પાપ નષ્ટ થઈ જાય છે અને જીવનમાં બુરાઈથી સુરક્ષિત રહી શકાય છે. એકાદશી માતા ભગવાન નારાયણના શરીરમાંથી પ્રગટ થયા હોવાથી આ તિથિ શુભ મનાય છે. ચૈત્ર માસના વદ પક્ષની એકાદશીના દિવસે વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભ પ્રભુજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. વલ્લભ આચાર્ય શ્રીનો જયંતીનો ઉત્સવ વૈષ્ણવ મંદિરમાં મનાવવામાં આવે છે. જે ભક્તો બ્રહ્મ સંબંધ ગુરુ ધારણા કરવા માંગતા હોય તેઓ આજના દિવસે કંઠી ધારણ કરી શકે છે. આજે વૈષ્ણવ મંદિરમાં ધામધૂમથી ઉત્સવ મનાવાય છે. આ દિવસે મન, તન, વચનથી શ્રી હરિનારાયણનો જાપ કરવામાં આવે તો પાપ કર્મમાંથી બચી શકાય છે. શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે કે આ વરુથીની એકાદશી કરનાર અભાગીને પણ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.
એના જન્મ મરણના દુઃખો દૂર થાય છે. આ વ્રત કરતા ધુંધુમાર વગેરે રાજાઓ પણ સ્વર્ગમાં ગયા હતા. મહાદેવે બ્રહ્માનું એક માથું કાપી નાખવાથી તેમને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું, તો પણ આ વ્રત કરવાથી દૂર થયું. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણને દિવસે ભાર સોનું આપવામાં જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે. ઘોડાના દાન કરતા હાથીનું દાન વધારે થાય છે. તેનાથી પૃથ્વીનું દાન, પૃથ્વીથી તલનું દાન, તલથી સોનાનું દાન અને સોનાથી અન્નનું દાન અધિક છે, કારણ કે અન્નદાન વડે મનુષ્યોને, દેવોને તેમજ પિતૃઓને તૃપ્તિ થાય છે. એ અન્નદાન બીજા કન્યાદાન અને ગૌદાન છે. અને એ સઘળાથી ઉત્તમ વિદ્યાદાન કરવાથી જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે તેટલું પુણ્યફળ આ એકાદશી કરવાથી મળે છે. આ એકાદશીનું વ્રત રાખવાથી હજારો વ્રત કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત દસમી તિથિથી જ આરંભ થઈ જાય છે. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. એકાદશીના દિવસે સવારે સ્વચ્છ થઈને એકાદશીની પૂજા આરંભ કરવી જોઈએ. પછી માતા એકાદશી અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકાદશી માતા અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વિશેષ ભોગ અને પ્રસાદ ચડાવાય છે. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવી સ્વચ્છ કરી સુંદર શૃંગાર કરવો જોઈએ. શ્રી વિષ્ણુને તુલસી પત્ર ખૂબ જ પ્રિય હોવાથી તુલસી પત્ર અવશ્ય ચડાવો. ભગવાન વિષ્ણુનું કમળના ફૂલથી પૂજન કરો. પછી પીળી વસ્તુઓથી પૂજન કરો. પછી પૂજા કરતી વખતે પીળા પુષ્પ, તુલસી પત્ર, ફળ ફળાદી અને તલનો ઉપયોગ અવશ્ય કરો. પછી એકાદશી માતાની આરતી મંત્રનો જાપ કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની હોય છે. જરૂરી નથી કે આપ ભગવાનની ષોડશોપચાર વિધિથી પૂજા કરો. ભગવાનને માત્ર 2-3 ફૂલ, તુલસી પાન, ધૂપ, દીપ, ફળ વગેરે અર્પણ કરીને પણ પૂજા કરી શકો છો. જેવો આપનો ભાવ સાચો હશે તો ભગવાન જરૂરથી આપની પૂજાનો સ્વીકાર કરશે અને ભોગનો સ્વીકાર કરશે. આપણને તે પૂજાનું ફળ પણ મળશે. આજના દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અથવા ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ એક સ્ત્રોત પાઠ કરવાનો, એટલે કે વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, નારાયણ કવચ છે, ભગવદ્ ગીતા પાઠ છે વગેરે જેવા ધાર્મિક પુસ્તકો પણ આજના દિવસે વાંચી શકો છો.
દરેક એકાદશીએ દાન કરવાનું મહત્વ હોય છે, કેમ કે એકાદશીનો આ પવિત્ર એક દિવસ છે કે જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. આજનો દિવસ થઈ શકે તેટલા સારા કામ કરવાના. એકાદશીનું વ્રત કરનાર સર્વ સુખ ભોગવીને અંતે વૈકુંઠમાં વાસ કરે છે. એકાદશીની આ કથા સાંભળનાર, વાંચનારના સર્વે પ્રકારના કષ્ટો નષ્ટ થઈને સ્વર્ગલોકમાં જાય છે. આ દિવસે તુલસી માતા અને ગાય માતાનું પૂજન કરવું જોઈએ. ગાયને ઘાસ કે રોટલી ખવડાવવી જોઈએ અને પક્ષીઓને ચણ નાખવું જોઈએ અને બ્રાહ્મણોને યથાશક્તિ દાન કરવું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રનો બની શકે તેટલી વાર જાપ કરવો. આ એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું અને અતિ સુંદર શૃંગાર કરવો અને વરાહ દેવતાનું પણ પૂજન કરવું. શ્રી હરિ વિષ્ણુને પુષ્પ, ધૂપ, અગરબત્તીથી પૂજા કરવી. આપણી ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. મંગળા આરતીના દર્શન કરવા જોઈએ. પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનાર તથા આ લોકને અને પરલોકને સાર્થક બનાવનાર આ વ્રત શ્રેષ્ઠ વ્રત છે. તુલસીજીની માળા કરવી જોઈએ. પીપળે પાણી ચડાવવું જોઈએ. ભગવાન નારાયણની પૂજા કર્યા બાદ કથા વાર્તા અવશ્ય સાંભળવી જોઈએ અને બીજા દિવસે દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવા જોઈએ. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.